તો મિત્રો, હું આવ્યો તો મોકેશ્વર ડેમ ઉપર. તમે જોઈ શકો છો કે આપણો પાસે બાઇક મૂકી દીધું છે અને હર વખતની જેમ હનુમાનજીના દર્શન થઈ ગયા છે, બરોબર, વિડીયોની અંદર. તો જો અરે આપણે મુકેશ્વર ડેમના નીચે જે પુલ છે એ રહ્યો અને એકાણ એકાણ આટલું પાણી ભરેલું છે, તમે જોઈ શકો છો. અને આગળ પેલો જે રસ્તો હતો એ પણ હરખો થઈ ગયો છે, એટલે આપણે આગળની વીડિયો બનાવવાના છીએ. એ રસ્તો નહોતો એ વખતે, આપણે એક વખતે વીડિયો બનાવ્યો હતો, વિડીયોમાં કીધું હતું જે તે વખતે રસ્તો એ ક્લિયર થાય એ વખતે પણ તોનો તમે વીડિયો બતાવવાનો છે કે ભાઈ સરસ્વતી નદીમાં ડેમના ગેટ નહીં ખુલાતો હોય, આગળ પાણી જાય છે, એનો વીડિયો બનાવવાનો. તો બરોબર, તમે જો કે હનુમાનજી હનુમાનજીના દર્શન હર વખતની જેમ આપણે વિડીયોની અંદર થઈ ગયા છે. બાઇક આપણો મૂકી છે અને અહીંથી થોડા અંદર જઈને પણ તમે વીડિયો અંદર બતાવીએ છીએ તોનું લોકેશન, બરોબર. તો જો આ રહ્યું આપણે અંદર આ સાઈડે આટલું પાણી ભરેલું હોય, આ હમણાં ઘેર રહ્યા. આપણે આગળની આમ થોડા જઈએ અને આગળ જઈને થોડું તમને બતાવીએ કે તો જેટલું પાણી છે ને ચમચમ છે, બરોબર. તો જો આપણે અંદર આમ જઈએ છીએ, બરોબર. અરે આપણો પુલ હતો એ, અને જોઈ શકો છો એ બી પાણી ભરેલું જ છે ખાસું બધું, કારણ કે પાણી હાલ એકદમ વધારે હેડ્યું હતું એટલા માટે. અને ચુવારાને થોડું ઘણું આવે છે આગળથી, જો કે પાણી નહીં આવતું પણ તો ચુવારાને થોડું હોય એક આ બધું ભરેલું છે પાણી. તો જો અહીંથી આ ટાઈપનું કંઈક દેખાય છે આપણે જે પુલ રહ્યો, અને અહીંથી સહેજ આગળ જઉં છું અને આગળ જઈને તમને બતાવું છું, બરોબર. આપણે હર વખતે પેલી બાજુથી વીડિયો બનાવ્યા હતા અને આ બાજુથી એકે બનાવ્યો નહોતો, એટલે અલગ વિચાર એવો આવ્યો કે આ બાજુથી થોડો વીડિયો બનાવી લ્યો, બરોબર, અને તમને બતાવી દઉં. તો જો હોય કે હા આટલું પાણી ભરેલું હોય, અને તમને ઘેર નજીક લઈ જઈને પણ વીડિયો અંદર બતાવું છું. તો મિત્રો, હું ફાઇનલી ગેટની નજીક આવી ગયો છું. તમે જોઈ શકો છો કે આ પાછળ દેખો એ રહ્યા છે મુકેશ્વર ડેમના ગેટ. જો હાલ કંઈક અહીંયા આ ટાઈપનું વાતાવરણ છે અને ઓયકનથી થોડું ઘણું પાણી હેડવાનું ચાલુ છે હાલમાં, કારણ કે થોડો ગેટ લીકેજ હતો, એ પણ તમારા આગળના વિડીયોમાં મેં બતાવ્યું હતું. અને બીજું કોઈ ચુવારાનું પાણી ઓયકણ હેડે છે, કારણ કે ઘેર જે મોકેશ્વર ડેમ રહ્યો એ ખાસું બધું તો અંદર પાણી ભરેલું છે એટલા માટે, બરોબર. તો આપણે અહીંથી રાગે રાગે જઈએ છીએ આગળ અને તમને થોડા નજીક જઈ અને બતાવીએ છીએ, બરોબર. તમે જોઈ શકો છો કે આ બાજુ કોટાને એવું નોસી દીધું છે કે આગળ કોઈ જઈ શકે ના, બરોબર. જો અહીંથી પાણીનો આવરો આટલો ચાલુ છે, આ બધો દેખાય એટલો ખાસો પાણીનો આવરો તો ના કહેવાય, પણ થોડો ઘણો તો કહેવાય, બરોબર. એક આ ચુવારાથી આવતું એ પાણી રહ્યું છે. બાકી યાર હમણાં તમે જોઈ શકો છો મોકેશ્વર ડેમના ગેટ, અને આ બાજુનો ગેટ રહ્યો એ થોડો લીકેજ છે, બરોબર.
તો જો પેલી બાજુથી આવ્યા હોત તો આ થોડા નજીક થઈને તો બતાવત, પણ હોય કારણ જવા માટે રસ્તો બંધ કરી દીધો આગળ, કારણ કે હોય બધો હોય પૂજા ને બધું જે એવાની વિધિ વિધિ કરવા આવે તારે બંધ બધા આવે છે, એ કે બધી પબ્લિક આ બાજુ થઈને આવે છે એટલા માટે. બાકી જો અરે આખો ડેમ, ડેમના ગેટ, બરોબર, કંઈક આ ટાઈપનું લોકેશન અહીંયાથી દેખાય છે. તો મિત્રો તમે આગળ જે ગેટ બતાવે એ પ્રમાણે કંઈ એટલું પાણી ભરેલું છે. અને આ જો આખો પુલ, પુલના હેઠળ થોડું ઘણું પાણી હેડે, કારણ કે થોડું ઘણું ગેટ લીકેજ છે અને ચુવારાથી પણ પાણી આવે છે. આપણો એક હમો રસ્તો છે એક, એટલે એ રસ્તે સીધા અંદર જઈએ છીએ અને અંદર આગળ જે સરસ્વતી નદી હેડે છે એ પણ તમે વીડિયો અંદર બતાવીએ છીએ. તમે વીડિયો અંદર બધા બન્યા રહેજો. બાકી જો આ બાજુ કંઈક આ ટાઈપનું લોકેશન છે, હાલ મોકેશ્વર ડેમનું વાતાવરણ કંઈક આ ટાઈપનું છે, બરાબર. તો ચાલો આપણે પેલા રસ્તે જઈએ થોડા આગળ અને તો જઈને તમને બતાવીએ કે ભાઈ તો કંઈ જેટલી આ સરસ્વતી નદી હેડી રહી છે. હું ફાઇનલી આવી ગયો છું આપણે સરસ્વતી નદીની અંદર. તો જોઈ શકો છો પાછળ દેખાય છે આખી સરસ્વતી નદી, અને જે તે વખતે હોય પણ ખાસું બધું એવું પાણી હેડતું હતું, બરોબર. તો આ પાછળ જે જગ્યાથી હું આવ્યો છું એ હમી દેખાય તમને એ જગ્યા, બરોબર. હમો દેખાઈ રહ્યો છે મુકેશ્વરનો ડેમ, અને ડેમની હમારી સાઈડ જે પેલી પોને ને બધું હતું એ જગ્યા ઉપર હું આવી જઈશું, બરોબર. તો જો કોઈ કંઈક આ ટાઈપનું વાતાવરણ છે અને એ કારણે જે પાણી હેરતું હતું સરસ્વતી નદીનું એ પણ તમને બતાવવાનો છું, જે હાલ પણ પાણી હેડી રહ્યું છે, બરોબર. પણ થોડો નજીક જવું અને નજીક જઈને તમને બતાવું કે તો કાં કેવું વાતાવરણ છે એ, બરોબર. તો જો કે હાલ નદીમાં કંઈક આ ટાઈપનું દેખાય છે અને પાણી આવતું હતું એ વખતે તમે વિડીયો અંદર બધા જોયું જ હશે. આ જગ્યાનું નહીં જોયું કારણ કે કંઈ એકદમ વધારે પાણી હેડતું હતું, આવવાની એવી જગ્યા હતી ના. જોઈ શકો છો ફાઇનલ હું આપણે નજીક આવી ગયો છું. જ્યાં પોની હતી એ બધી હારી પોની જો બધી હારી આ નદી હોય આટલી છે, હા, આટલેથી લઈ હમથી લઈ અને આટલા સુધી બધા નદી જ સારી હોય. જો આ સાઈડે થોડું ઘણું પાણી ભરેલું છે, પણ પાણી હેડે છે એ હોમની સાઈડે હેડે છે. જો હોય બધા આગળ પાણી ભરેલું છે અંદરની સાઈડે, પણ જે હેડે એ તમને હું બતાવું છું વિડીયોની અંદર, બરોબર. તો જો કંઈક નદી આ ટાઈપની છે, બહુ મસ્ત વાતાવરણ છે નદીનું, તમે જોઈ શકો છો. જો આ રહ્યું પાણી, હવે બધા આગળ પાણી ભરેલું હોય, આગળ જઈને થોડો તમને બતાવું, બરોબર. પાણીની અંદર પણ પાણી દેખાઈ રહ્યું જ છે. જો ઓહો, જો હા, ગોગા બાપાના દર્શન થઈ ગયો પોણીમાં, બરોબર. એટલે પોણીમાં તમે આવી જગ્યાએ આવો તો જોઈને જાઓ, ડાયરેક્ટ જતું રહેવું ના, બરોબર. જો આ રહ્યું અંદર પોણી, અંદર પોણી ભરેલું છે બધું, આખી પોણી પોણીમાં છે કે આપણે અંદર જવાય ન, કારણ કે પોચું બીજું હોય ને આપણને અંદર પગ બીજા જતા રહે. બાકી જો હોય આ ટાઈપનું કંઈ વાતાવરણ છે. બાકી હાલ જ આપણને પોણીમાં હાપ રહે એ દેખાણો છે, જતો રહ્યો કે કેમેરો એ બાજુ કરતા કરતો હતો પણ મને દેખાણો હતો, બરોબર. બાકી જો અહીંથી હાલ આટલું પાણી હેડે અને હવે બાઇક પેલા શેખ હોમમાં મેક્યું હોય, તમે જોઈ શકો છો, ઝૂમ કરીને તમે બતાવો, આ મેક્યું એટલેથી હેડતો આ બાજુમાં આવ્યો છું વીડિયો બનાવવા માટે, કારણ કે બાઇક આવે એવું હતું ના. તો તમે જુઓ આ સરસ્વતી નદીનું પાણી કંઈક આટલું આટલું હેડે અને થોડું આગળ જવું ને આગળ જઈને પણ તમને બતાવું છું. જે વખતે આપણે ખાસી બધી નદી હેડતી હતી એ વખતે આ સાઈડ અવરાય એવું નહોતું, બરોબર. જો હાલ આટલું પાણી હેડે છે નદીમાં, જો. અને આટલું પાણી આપણે જે શેભર શિકોતર માતાજીનું મંદિર રહ્યું એ કણ પણ પાણી હેડવાનું ચાલુ જ છે હજી હજી એક ખાસા ટાઈમથી પાણી હેડે. જો માપનું માપનું હેડે પાણી હાલ લગભગ એક નેક હેડતી હોય ને એટલું. જો તમે ઝૂમ કરીને થોડું વિડીયોની અંદર બતાવી દઉં, બહુ મસ્ત દેખાય છે આ લોકેશન. જો અને આટલું આટલું પાણી શેક જાય છે, આગળ સુધી જાય છે. શેભર પણ આટલું પાણી ચાલુ છે, તમે વીડિયો અંદર બતાવ્યું તું આગળ એ પ્રમાણે. જો જો પાણીનો અવાજ બહુ મસ્ત આવે, તમે કાલે સાયલેન્ટ ફોન એકદમ ધ્યાનથી સાંભળો તો મસ્ત સંભળાશે. તો મિત્રો જો તમે સાંભળ્યું પાણીનો અવાજ બહુ મસ્ત આવે. બાકી વીડિયો ગમ્યો તો વીડિયો લાઇક કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને હું તમારા માટે આવા જોરદાર વીડિયો લેતો આવું.